ચોરવાડમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થા જાળવી રહે તે માટે અનુલક્ષીને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. ચોરવાડ શહેરના જુદા જુદા વિસ્તારોમાં પોલીસ દ્વારા પરેડ કરી પેટ્રોલિંગ હાથ ધરાયું. ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીના પડઘમ ચાલુ છે. કોંગ્રેસ અને ભાજપ દ્વારા જોરશોરથી પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, ત્યારે અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે આ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. પોલીસના અધિક્ષક, ડીવાયએસપી, પોલીસ સ્ટાફ તેમજ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ સહિત ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.